મેચના સટ્ટોડિયાઓ તેમની બુક ચલાવતા હતા અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પહોંચે છે. તેઓ પાસે માહિતી હતી કે આ એક જગ્યા છે ત્યાં મેચનો સટ્ટો ચાલે છે, પરંતુ જ્યારે આરોપીઓની પૂછપરછ કરવામાં આવે છે ત્યારે એક એવો ઘટસ્ફોટ ક્રાઇમ બ્રાન્ચના સામે આવે છે કે તે પોતે પણ વિચારતા થઈ જાય છે. આરોપીઓ કોઈ અભણ નથી, પરંતુ ટેકનોલોજીના જાણકાર છે અને તે ભણેલા છે. મેચની બુક તો ચલાવતા હતા, પરંતુ તેના સાથે સાથે ઓનલાઈન ઈ કોમર્સની જે વેબસાઇટ છે તેમાં પણ તે ટ્રીક વાપરતા હતા અને કરોડો રૂપિયાનો વેપારીઓનો ખેલ કરી લેતા હતા. વિગતવાર વાત કરવી છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જ્યાં ઓપરેશન પાર પાડ્યું છે ત્યાં ચોરને ત્યાં ચોરી થઈ છે તેવી વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
મેચના સટ્ટોડિયા છે તે ગુજરાતમાં હવે મેચના સટ્ટા રમાડવા માટે તેમને સરળતા થઈ ગઈ છે, કેમ કે તેમના કામ પર રાખેલા જે માણસો હોય છે તેમના મોબાઈલમાં એક આઈડી આપી દે છે અને તે આઈડી થકી આ મેચની બુકો ચાલતી હોય છે. પોલીસ જ્યારે રેડ કરે છે તે સમયે આઈડી ચલાવનાર વ્યક્તિ ઝડપાય છે અને મેચનો બુકી કેટલાક કિસ્સામાં બચી જતો હોય છે. આવી જ એક માહિતી મળી હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર દીપક ડોલાને. તે પહોંચે છે રિલીફ રોડ, કેમ કે રિલીફ રોડની તેમને માહિતી હતી. તેમની ટીમ સાથે પહોંચે છે, આરોપીઓને દબોચે છે. તે સમયે પૂછપરછમાં જે વાતો સામે આવે છે તે સાંભળી આ પોલીસ પોતે પણ એકવાર વિચારતી થઈ જાય છે. આરોપીઓ છે જેમના નામ છે વિજય, છોટુ અને ત્રીજો આરોપી આદિલ. આ ત્રણે ત્રણ આરોપીઓ રિલીફ રોડમાં રાત્રિના સમયે દુકાનો જ્યારે બંધ થતી હતી તે સમયે તેમની દુકાન ખુલતી હતી અને મેચની બુકોના નામે અલગ અલગ ખેલ કરતા હતા. સરળ ભાષામાં સમજાવીએ તો ઈ કોમર્સ જે વેબસાઇટ છે તેના પરથી ઓનલાઈન ખરીદી કરવાની હોય છે અને તે સમયે પેમેન્ટ કરવાનો જે સમય હોય છે તે જીરોથી પાંચ સેકન્ડના વચ્ચે આ આરોપીઓ છે તે તેમનો પોતાનો એક કોડ જનરેટ કરી લેતા હતા અને જ્યારે વેપારી પાસેથી તે વસ્તુ ખરીદે, મોટા ભાગે તેમની વસ્તુ બે અઢી લાખ ત્રણ લાખ આસપાસ રહેતી હતી. વેપારીની સ્ક્રીન પર દેખાય કે તેમનું પૂરેપૂરું પેમેન્ટ આવ્યું છે, પરંતુ અઢી લાખ રૂપિયાની વસ્તુ તે વચ્ચે કોડ બદલી બે રૂપિયામાં ખરીદી લેતા હતા અને ત્યારબાદ બજારમાં તે બહુ ઓછા ભાવે વેચી દેતા હતા. આરોપીઓએ અઢી લાખ રૂપિયાનું ડ્રોન છે તે બે રૂપિયામાં ખરીદ્યું હતું અને બજારમાં એક લાખ રૂપિયામાં વેચી માર્યું હતું. આ ઘટસ્ફોટ કેવી રીતે થયો અને આરોપીઓની શું હિસ્ટ્રી છે, કેવી રીતે તેમની એમો હતી તેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ વિગતવાર વાત કરી છે.
પરમ દિવસની રાતે ક્રાઇમ બ્રાન્ચમાં માહિતી મળેલ કે અમુક જગ્યા સટ્ટા રમાડવામાં આવે છે, જેમાં એ ઓનલાઈન બેટિંગ અને બુકી વાળા જે અકાઉન્ટોની આપલે થતી હોય છે અને આઈડીઝ વેચાણ કરવામાં આવતા હોય છે. તે ઇનપુટ આધારે કે ત્યાં જુગાર ચાલે છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી. તે દરમિયાન અમે રેડ પછી ઘણા બધા બીજા પુરાવો મળ્યા, જેમના આધારે અમે ખબર પડી કે જે બે આરોપી સ્થળ ઉપરથી ઝડપાયા હતા અને ત્રીજો આરોપી આદિલ કરીને, પહેલાં વિજય વાઘેલા અને નિતેશ ઉર્ફે છોટું, તો એ લોકો એ સટ્ટાની સાથ સાથે એ લોકો હેકિંગ કરી આપણા જે વેબસાઇટ્સ હોય, પેમેન્ટ ગેટવેઝ હોય, ઈ કોમર્સની વેબસાઇટ્સ હોય, ખરીદ કરવા માટે એ લોકો ત્યાંથી પેમેન્ટ જ્યારે થતી હોય ત્યારે સોર્સ કોડમાં ચેડા કરી એમના જે વલ્નરેબિલિટીનો દુરુપયોગ કરી એ ઈ કોમર્સ વેબસાઇટ્સ એમ પેમેન્ટ ગેટવેઝમાં જે પેમેન્ટ ખરેખર જે પ્રમાણની આપવું જોઈએ એમના કરતાં એક રૂપિયા કે બે રૂપિયાની પેમેન્ટ કરી એ છેતરપિંડી કરેલ છે. અને આરોપીઓની કબૂલાત દરમિયાન એવું ખબર પડેલ છે કે એ રીતને એમને કુલ અત્યાર સુધી સાત કરોડથી ઉપરની ચીજ વસ્તુઓ જુદા જુદા e commerce websites, jewellery stores વગેરેમાંથી મંગાવવામાં આવેલ છે.
કેટલા સમયથી સર કરતા હતા અને અત્યાર સુધીમાં આ લોકો સામે કોઈ આક્ષેપ, ફરિયાદ, અરજી ક્યાંય થઈ છે?
આ છેલ્લા દોઢથી બે વર્ષ દરમિયાન એ લોકો એ કાર્યરત હતા અને જે અત્યાર સુધી પુરાવો મળેલ છે કે એ અમારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ગુનો દાખલ કરવામાં આવે છે એ ઓફિશિયલી એફઆઈઆર તો આપણે પહેલાં છે, પણ કદાચ એ શંકાના દાયરામાં અગાઉ હોઈ શકે, એ આપણે નકારી શકાય તેમ નથી.
સાહેબ, આ આઈડિયા ક્યાંથી આવ્યો? ક્યારથી, કેવી રીતે ચાલુ કર્યું? કારણ કે સટ્ટાની સાથે સાથે પેરેલલ ઈ કોમર્સની ચીટિંગ, એ ક્યાંકથી આઈડિયા આવેલો છે?
એમાં જે એક આરોપી છે આદિલ, એ કમ્પ્યુટરનો જાણકાર છે, એને બીએસસી IT એ ભણેલા છે. તો એ જુદા જુદા જે આપણે બગ હન્ટિંગ વગેરે ચાલતી હોય, જેમાં અલગ અલગ વેબસાઇટ્સની વલ્નરેબિલિટી શોધવામાં આવતી હોય, તો એમાં એમનો ખૂબ રસ હતો. તો એ સાથ સાથે એમને સાથે વિજય જોડાયો અને છોટું જોડાયો, તો એ લોકોનું ખબર પડી કે આ રીતને છેતરપિંડી કરી શકાય અને એ લોકો કાયદેસર એ વેબસાઇટ કે ઈ કોમર્સવાળાનું જાણ કર્યા વગર એમના સાથે છેતરપિંડી કરવાનું ચાલુ કરે.
સર, ટોટલ કેટલા સેકન્ડની અંદર ટ્રાન્ઝેક્શન થઈ જાય છે?
એ જ્યારે આપણે ટ્રાન્ઝેક્શન થતી હોય એ પાંચથી નીચે અંદર, એટલે ઝીરોથી ફાઇવ સેકન્ડ્સની અંદર જે આપણે પેમેન્ટ ગેટવે મારફત ટ્રાન્ઝેક્શન્સ થતી હોય એમાં એ લોકો ચેડા કરી દેતા હતા.
સાહેબ, આ ત્રણેય આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ત્રણેય મિત્રો છે કે શું છે આખો બેકગ્રાઉન્ડ?
આ ત્રણેય જે છે એ અગાઉથી મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ નાના મોટા ધંધાઓ સાથે જોડાયેલા હતા અને એ ટેકનોલોજી સાથે થોડું વાકેફ હતા એવું આપણે કહી શકાય.
સાહેબ, આ લોકો બેંક એકાઉન્ટ છે કે ભાઈ એડ્રેસ છે, એ કઈ રીતે ઉપયોગ કરતા, કઈ જગ્યાએ વસ્તુઓ મંગાવતા?
આ ઈ કોમર્સ વેબસાઇટમાં જ્યારે કોઈ પણ મોંઘી વસ્તુ મંગાવવાની હોય તો એમાં એ લોકો ખોટા પોતાના નંબર અને ખોટા એડ્રેસ નાખતા હતા અને જે દિવસ delivery boy out for delivery message આવે એ નંબર ઉપર, તે દિવસ એ જે ખોટા એડ્રેસ હોય એમની આજુબાજુની જગ્યા, દાખલા તરીકે કોઈ ચાર રસ્તા હોય કે બીજા ચિહ્નવાળી નિશાન વગેરે હોય, તે જગ્યાએ એ લોકો ડિલિવરી રોડ ઉપર લઈ લેતા હતા.
સાહેબ, સૌથી
સાહેબ, જે કોડ નાખતા હતા જે બલ્ક, એ કોણ નાખતું હતું આ ત્રણમાંથી અને એ ક્યાંથી લેતા હતા, એનું કોઈ માસ્ટર માઇન્ડ?
એ એ અલગ અલગ ગ્રુપ્સમાં જોડાયેલા છે અને જે મેં કીધું કે આદિલ છે, વિજય છે અને છોટું છે, એ લોકો દોઢ વર્ષથી આ ધંધામાં જોડાયેલા છે, ગેરકાયદેસર ધંધામાં. તો એમને જુદા જુદા જગ્યાઓથી લીધેલ હતા અને એમને ગુજરાત સિવાય બહારની જે કંપની છે એમાં પણ ચેડા કર્યા હોય એવું આપણે પ્રાથમિક પુષ્ટિ થાય છે, જેમની તપાસ આગળ ચાલુ છે.
સર, આ ત્રણમાંથી માસ્ટર માઇન્ડ કોણ ને કે આ લોકોની બધાની ભૂમિકા કેવી હતી? ત્રણેયની અલગ અલગ હતી, શું કરવા
આમાં જે એમના લોજિસ્ટિક્સ અરેન્જ કરાવતો હતો એ આદિલ કરાવતું હતું. પછી વિજય વાઘેલા, એ વિજય વાઘેલા અને છોટું બંને બેસીને આ ઓર્ડર પ્લેસ કરતા હતા અને પછી આગળ જુદી જુદી જગ્યા જે મોંઘી વસ્તુ લગભગ ફ્રી જેવા કિંમતમાં મળી જાય એમનું વેચાણ કરવાનું કામ છોટુનું હતું.
સાહેબ, આ એક જ જગ્યાથી બે બે વર્ષથી એક જ જગ્યાએ આ લોકો કરતા કે જગ્યા ચેન્જ કરી?
સાહેબ, આ લોકોએ કઈ કઈ વસ્તુઓ મંગાવી હતી? કઈ કઈ
નહીં નહીં, એ લોકોના જે ડિલિવરી એડ્રેસીસ હતા, જે જે વેબસાઇટ્સમાંથી, ઈ કોમર્શિયલ વેબસાઇટ્સમાંથી એ લોકોએ વસ્તુઓ મંગાવી છે, એ અમદાવાદની આજુબાજુ અને અમદાવાદમાં અલગ અલગ જગ્યા કરતા હતા. કોઈ પણ ડિલિવરી એડ્રેસ એક વિસ્તારનો નથી.
એમ નહીં, આ લોકો જ્યાંથી બેસીને કરતા હતા એ જગ્યા એક જ હતી અમદાવાદની?
એ કઈ જગ્યા છે?
એ રિલીફ રોડની આજુબાજુમાં એમની દુકાન છે. એમના અંદર એ રાતના સમયે જ્યારે દુકાનો બંધ થતી હોય, શટર બંધ કરીને અંદર આવું કરતો હતો.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા પાર્સલ મંગાયા છે આ લોકો આ રીતે?
એ એ અત્યાર સુધી આમ એકસો પચીસથી ઉપર પાર્સલ કહે છે, પણ આપણે ટોટલ એ જે લોકોની કબૂલિયાત છે એ સાત કરોડથી ઉપર કુલ કિંમતની છેતરપિંડી કરેલ હોવાનું જણાઈ આવેલ છે અત્યારે.
કઈ કઈ વસ્તુઓ સાહેબ મંગાવતા અને કોને વેચતા હતા? કોઈ નામ સામે વેચતા હતા?
એ આપણે જે મોંઘા આઇટમ હોય, મોંઘા મોબાઈલ ફોન હોય, ડ્રોન હોય, હાઈ એન્ડ કેમેરાઝ હોય, ડિજિટલ આઇટમ્સ વધારે હોય, ગોલ્ડ કોઇન્સ હોય, જ્વેલરી આઇટમ્સ હોય, એ બધા આપણે મંગાવીને વેચતા હતા.
સાહેબ, મંગાયા પછી વેચતા હતા કેવી રીતે?
એ મંગાવ્યા પછી એ રીતને વેચતા હતા. દાખલા તરીકે કોઈ પણ મોંઘું ફોન હોય તો એ સીલબંધ પેકેટમાં આવે તો એમને કહે કે ભાઈ આ એમને કોઈ કસ્ટમમાંથી, કોઈ બીજી જગ્યાથી એમનો એ ફોન મળેલ છે જે સીલબંધ છે અને એ એ જે એમઆરપી છે એમના સિત્તેર ટકા કે પંચોતેર ટકામાં એમને આપી દેશે. તો એ રીતને એ લોકો વેચતા હતા. તો જે ખરીદનાર હતા એમનો સસ્તુમાં ફોન મળી જાય અને એમનો લગભગ સો ટકા નફો થઈ જાય.
તમે રિકવરી થશે આ બધાની?
આ રિકવરી આપણે અત્યારે અમુક રિકવરી થયેલી છે, જે પાર્સલ ઓન the way એ લોકો ડિલિવર કરવાના હતા કે પોતાની પાસે લાવીને રાખ્યા હતા, એ આપણે મુદ્દામાલ કબજા લેવામાં આવ્યું છે અને અગાઉ એમને જે જે લોકોનું આવું રીતે વેચાણ કર્યું છે એ લોકોની આપણે પૂછપરછ કરીને આપણે રિકવરી કરવાનો પ્રયત્ન કરીએ.
સર, મુદ્દામાલ કબજે લેવો છે એની આશરે કેટલી કિંમત હશે અત્યારે?
આ મુદ્દામાલ આપણે જે અમારા પ્રેસ નોટમાં પણ લખવામાં આવેલ છે, પાંચથી છ લાખ રૂપિયાનો જે ડિલિવરી બાકી હતી એમની એમની ડિલિવરી કરવામાં તે મુદ્દામાલ.
સાહેબ, આ ત્રણ સિવાય બીજા કોઈ આરોપીઓ છે, કોઈ નામ સામે આવ્યા છે?
સાહેબ, ઈડી
આગળ અમે અમુક શકમંદો મળ્યા છે જેમની ઉપર તપાસ ચાલુ છે અને જે કંઈ પગલાં લેવામાં આવશે તો સૌ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત જાણ કરવામાં આવશે.
સાહેબ, ઈડીની નોટિસનો બી કંઈક મામલો છે, આમાં કોઈ રોલ છે ઈડીનો?
એ આપણે અત્યારે તપાસ કરીએ છીએ.
હા સાહેબ, જ્યારે બેંકમાં કોઈ પણ ઈ કોમર્સ વેબસાઇટને રૂપિયા ના મળે પૂરા અને ત્યારે જે ક્વેરી ઊભી થતી એ કેવી રીતે સોર્ટ આઉટ થતી, બેંકના કોઈ કર્મચારીનો રોલ અથવા તો તેને અંગે કોઈ તપાસ?
એ આપણે જે ક્વેરી બેંકમાં જનરેટ થયેલી હતી તે બાબત આપણે અમુક બેંક મેનેજર્સ અને બેંકના કર્મચારીઓની પણ અત્યારે પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ત્રણેય એકબીજાના સંપર્કમાં એટલે વેપારી છે એટલે આવ્યા હતા કે મિત્રો છે એવું કંઈ?
એ પહેલાં આજુબાજુના વિસ્તારમાં રહેતા હતા અને ટેકનોલોજીમાં ખૂબ રસ ધરાવતા હતા, એ સાથે એકબીજાના સંપર્કમાં આવ્યા અને પછી આ રીતના ધંધો ચાલુ કર્યો.
હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજન. આ ત્રણે ત્રણ આરોપીઓ છે તેમાંથી કોઈ બીએસસી IT છે, વિજય છે તે પોતે એમબીએ કરેલું છે અને બે વર્ષથી તે પોતે આ કામ કરી રહ્યા હતા. સાત કરોડ આસપાસનો તેમણે આવી રીતે ચૂનો કર્યો છે અને સાથે સાથે જે મેચના સટ્ટોડિયા હતા તેમના ખાતામાં જે સમયે પૈસા આવતા હતા તે સમયે આ ત્રણે ત્રણ માસ્ટર માઇન્ડ આ જે ચોર હતા તેમના ખાતામાંથી પણ ચોરી કરી લેતા હતા. અને પોલીસ આ મામલે અત્યારે અલગ અલગ દિશામાં તપાસ પણ કરી રહી છે, કેમ કે તેમને સંદેહ છે કે કોઈ બેંકનો મેનેજર કે બેંકનો કર્મચારી પણ સંડોવાયેલો હોઈ શકે અને તેઓનું અન્ય કોઈ કનેક્શન છે પણ કે નહીં તે દિશામાં પણ હાલ પોલીસ તપાસ કરી રહી છે. આમ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ફક્ત એક મેચના સટ્ટાની જે બાતમી હતી તેના આધારે રેડ કરવા ગઈ હતી અને તેમના સામે એક મોટું કનેક્શન સામે આવી ગયું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની માહિતી, આ પ્રકારની crime story માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.